સ્તવનની અંદર કહેવામાં આવ્યું છે કે કોઈ પણ સાધનાનો અર્થ એક જ હોવો જોઈએ કે આપણી અનાદિકાળની ચાલને આપણે સીધી કરવાની છે. આપણને ગમે તેટલી પુણ્યજનિત સંપત્તિ મળી જશે, સત્તા મળી જશે, સન્માનો મળી જશે, સિદ્ધિઓ કે સફળતાઓ મળી જશે, એમાં જિંદગીની સફળતા નથી. પણ આપણા અંદરના કુસંસ્કારો ડાયવર્ટ થઈ જાય એમાં જિંદગીની સફળતા છે. અવર અનાદિની ચાલ નીત નીત તજી એરે. આમાં નીત નીત શબ્દ બહુ મહત્વનો છે. નીત નીતનો અર્થ છે હર પળ. હર પળ તમારે તમારા અનાદિકાળના જામ થયેલા એ કુસંસ્કારોને એક મિનિટ પણ બગાડ્યા વગર તમારે ડાયવર્ટ કન્વર્ટ કરવાના છે, એને કુમાંથી સુમાં ફેરવવાના છે. અને આપણને પોતાને ફીલ થવું જોઈએ કે કુમાંથી સુમાં ડાયવર્ટ થયા પછી આપણને જે શાંતિ, જે શુદ્ધિ, જે પ્રસન્નતા, જે સન્માર્ગ, જે સુવિચારો આવે એના ઉપરથી આપણને ખબર પડે કે આપણા કુસંસ્કારો સુમાં ડાયવર્ટ થઈ રહ્યા છે. થોડીક ક્ષણો મળે છે ને આપણને શું કરવાનો વિચાર આવે છે, કઈ વ્યક્તિ સામે આવે છે ને એના માટે આપણને કેવો વિચાર આવે છે, ઘટનાઓ, વ્યવહારો અને પ્રસંગો આપણા વિચારોને કેવા રસ્તાઓ આપે છે, એના ઉપરથી અંદર શું ભરેલું છે એ નક્કી થતું હોય છે. મેં તમને કીધું હતું, પ્રેમસુરી મહારાજની જિંદગીમાં કોઈના માટે અસદભાવ થયો નથી કે અબ્રહ્મનો વિચાર સુદ્ધા આવ્યો નથી. આ એક જાતના ઇનર સુસંસ્કારોનું સૂચક છે. મેં તમને કીધું હતું કે અમારા ગુરુદેવ હેમચંદ્ર સુરીશ્વરજી મહારાજા, એમના મોઢા ઉપર ક્રોધની રેખા 40 વર્ષમાં મેં ક્યારેય જોઈ નથી. મોઢામાંથી એક અપશબ્દ કે ગુસ્સાવાળો શબ્દ જોયો નથી. આ સુસંસ્કારનું સૂચક છે. અમીરી એટલે ખાનદાની, અમીરી એટલે રોયાલિટી, અમીરી એટલે બહુ ઉચ્ચ, ઉદાત્ત અને ઉન્નત એવા સ્વભાવની સૂચકતા. બાય ડિફોલ્ટ એને ક્રિએટ ના કરવી પડે. બાય ડિફોલ્ટ કોઈના માટે ઘસાતો શબ્દ આવે જ નહીં, કોઈના માટે ઘસાતો વિચાર પણ આવે જ નહીં.
આપણા શ્રેણીભાઈ છે ને, એનામાં આ ગુણ હતો. અને મેં તમને કીધું કે માણસ કોઈ સત્તાથી, પૈસાથી કે સન્માનોથી કે સમાજના સ્ટેટસથી ઊંચો આવતો નથી, મહાન બનતો નથી. કદાચ મોટો બની જાય, મહાન બનતો નથી. મહાન પોતાના ઉચ્ચ સંસ્કારો, રોયલ સ્વભાવ અને સદગુણો એનાથી જ મહાન બનતો હોય છે. ઓપેરાની અંદર અમે એક વખત હતા, એ વખતે વાત ચાલતી હતી સમેત શિખરના વહીવટની અંદર કલકત્તાના વહીવટદારો, એમાં થોડા ગરબડ ગોટાળાઓ ચાલે, અમુક વ્યક્તિ રેડ હેન્ડેડ પણ પકડાય, મૂળ વ્યક્તિઓ, અને એની વાતોને ચર્ચાઓ બહુ ચાલી. ઓપેરામાં શ્રેણીકભાઈ, હું, સાહેબને ત્રણ ચાર જણા બેઠા હતા અને આ જ પ્રશ્ન આગળ આવ્યો કે સાંભળ્યું છે કે ફલાણી ફલાણી વ્યક્તિ આ વહીવટની અંદર ઘણો ગોટાળો કર્યો છે એવા સમાચારો મળ્યા છે. ત્યારે શ્રેણીકભાઈના મોઢામાંથી એટલો જ શબ્દ નીકળ્યો, સાહેબ હવે આપણે કંઈ જાણીએ નહીં. અને આગળ સૌ સૌનું જે લખાયેલું એ બધું જ જાણવા છતાં પણ મોઢામાંથી કોઈના માટે અપશબ્દ ન નીકળવો એ બહુ મોટી ખાનદાની કે રોયાલિટી છે. સજ્જનતાની જો એક વાત સમજજો પટેલ, સજ્જનતા તો બહુ નીચલી ભૂમિકાની વાત છે. સજ્જનતા હોય તો માનવતા આવે, માનવતા આવે તો ધાર્મિકતા આવે, અને ધાર્મિકતા આવે તો મહાનતા આવે. મહાનતાનું શિખર તો બહુ ઊંચું છે અને ધાર્મિકતા પણ કોઈ જેવી તેવી વસ્તુ નથી. માનવ બન્યા પછી સજ્જનતા તો બાય ડિફોલ્ટ આવી જવી જ જોઈએ. પણ આપણું બધું અત્યારે એવું છે ને, પાયા વગરના મહેલ ચણવા જેવી વાતો છે. જરાક કોઈ પ્રતિકૂળ વ્યક્તિ સામે આવી નથી અને નેગેટિવ પ્રિન્ટ આઉટ આપણા માઇન્ડની અંદર ક્રિએટ થઈ નથી. આપણે સામે વ્યક્તિ સાથેના વ્યવહાર કયા પોઈન્ટ ઓફ વ્યૂથી કરીએ? યાદ કરજો, ભૂતકાળમાં એણે આપણી સાથે જે રીતની ડીલ કરી છે, આપણને ગાળ આપી છે, આપણને ડિફેમ કર્યા છે, આપણા રૂપિયા દબાયા છે, આપણી સાથે અવ્યવહાર કર્યો છે, આપણને બે શબ્દો સંભળાવી દીધા છે, આપણને સપોર્ટ નથી કર્યો, આ બધી ઇમ્પ્રિન્ટ મગજમાં આપણે સાચવી રાખી છે. વ્યક્તિ સામે આવે છે, ઇમ્પ્રિન્ટ બધી તાજી થઈ જાય છે અને એ રીતે વર્તમાનમાં ડીલ થાય છે. બરાબર? અરે ભૂલો ને યાર, ગોન, પાસ્ટ ગયો છે. અને દરેક વ્યક્તિ દરેક વખતે એક સરખી માનસિકતાવાળી પણ નથી હોતી અને એક સરખો વ્યવહાર કરવાવાળી પણ નથી હોતી. ભૂતકાળમાં તમારું જેણે બગાડ્યું છે એ આખી જિંદગી તમારું બગાડતો રહેશે એવો નિયમ નથી. ભૂતકાળમાં તમારે અપમાન કર્યું છે, બે શબ્દો બોલ્યા છે, એ કાયમ માટે તમારું અપમાન. સંસાર છે. આવતીકાલનો મિત્ર આજનો દુશ્મન છે ને આજનો દુશ્મન આવતીકાલનો મિત્ર છે. કોઈ આપણું નથી, કોઈ પરાયું નથી. ઉત્તરાધ્યયન સૂત્ર એમ કહે છે મણવા, તુમમેવ મિત્રમ તુમમેવ શત્રુ. તું જ તારો મિત્ર છે અને તું જ તારો શત્રુ છે. બીજું કોઈ તારો મિત્ર નથી અને કોઈ તારો શત્રુ નથી. ચરાચરે અત્ર સંસારે બધું જ જ્યારે પરાવર્તનશીલ હોય ત્યારે ક્યાં, કોના માટે, કોના ઉપર ભરોસો મૂકવો, આ એક બહુ મોટો પ્રશ્નાર્થ છે. વર્તમાન કાળે આપણે સામે મળેલી વ્યક્તિ સાથે પ્રેમાળ વ્યવહાર કરી લીધો, વાત પૂરી થઈ ગઈ. ના ભૂતકાળની યાદ હોય, ના ભવિષ્યકાળની કોઈ ચિંતા હોય, એ માણસ વર્તમાનને સારી રીતે માણી શકે અને એમાં જ જિંદગીની સાર્થકતા અને સફળતા છે, એમાં જ મજા છે. યાદ રાખવામાં વધારે યાદશક્તિ જોઈએ કે ભૂલવામાં વધારે યાદશક્તિ જોઈએ? બોલો પટેલ, હવે યાદ રાખવા જેવું યાદ ન રહે એની તમને વધારે ચિંતા છે કે ભૂલવા જેવું ભૂલાતું નથી એની વધારે ચિંતા છે? યાદ રાખવા જેવું યાદ ન રહે એમાં વધારે નુકસાન છે કે ભૂલવા જેવું ભૂલાતું નથી એમાં વધારે નુકસાન છે? એટલો કચરો ભરી જ રાખવાનો, ભરી જ રાખવાનો, ભરી જ રાખવાનો. કેટલું પ્રેશિયસ માઇન્ડ છે, ટુ મચ પ્રેશિયસ કે એક આંખનો પલકારો એની અસંખ્ય ભાગ, એને એક ક્ષણ કહેવાય, એની અંદર કેવળ જ્ઞાન આપવાની તાકાત આ માઇન્ડમાં છે. એક ક્ષણમાં, ક્ષણેન સપ્તમી યાતિ ક્ષણેન મુક્તિ મોક્ષમ એવ વા. ક્ષણિક પૂછે, હમણાં જ મળે તો ક્યાં જાય આ પ્રસન્નચંદ્ર? અને ભગવાન કે હમણાં મળે તો સાતમી નરકે જાય. ક્ષણ એકાંતર પૂછ્યું છે સર્વાર્થ સિદ્ધ વિમાન, વાગી દેવની દુંદુભી, મુનિ પામ્યા કેવળ જ્ઞાન. આ ડિફરન્સ, એનો ફાસલો ક્ષણોનો હતો. સાતમી એટલે પાતાળ, નીચેનો છેડો, મોક્ષ એટલે શિખર, ઉપરનો છેડો. આટલું ડિફરન્સ. કશું સંસારમાં છે ને ક્યાંય કોઈ ગણિત નથી, ક્યાંય કોઈ ધારણા નથી, ક્યાંય કોઈ અનુમાનો નથી, ક્યાંય કોઈ કલ્પનાઓ સાચી પડે એવું છે નહીં, ક્યાંય કશું આપણા હાથમાં નથી. અને છતાં પણ કેટલા અહંકારોના પોટકા લઈને આપણે ફરીએ, આમ જ થશે ને તેમ જ થશે. ભાઈ, કયું જ્ઞાન છે તમે? આના જેવી અજ્ઞાનતા કઈ હોઈ શકે? દુનિયાનું કોઈ પણ ક્ષેત્ર. અબ કી બાર 400 પાર જોઈ લીધું ને? કયું કેવળ જ્ઞાન હતું? શેના ફાંકા હતા? આ તો એક એક્ઝામ્પલ આપણા અનુભવ માટે, શીખવા માટે. નંબર 1, ક્યારેય ઓવર કોન્ફિડન્સમાં રહેશો નહીં. નંબર 2, ક્યારેય વધારે પડતા અભિમાન તો નાનું પણ ખતરનાક છે, મોટાની તો વાત જ નથી. નંબર 3, ક્યારેય પણ જે વસ્તુનું જ્ઞાન આપણા હાથમાં નથી, આપણી બાજી આપણા હાથમાં નથી, આપણી જાત આપણા હાથમાં નથી, અને આપણે પ્રેડિક્ટ કરવા માંડી જઈએ, આમ થાય ને તેમ થાય, આમ જ થશે ને તેમ થશે. ડાઉન ટુ અર્થ થઈ જાઓ. ભાઈ, મારા હાથમાં નથી, મને કંઈ ખબર નથી, ઉપરવાળાના હાથમાં છે. જે ટાઈમે જે થવાનું હશે તે થશે. ભાઈ, હું કામ આ બધા કુંડલીઓ લઈ લઈને મોટા જ્યોતિષીઓ પાસે જઈને મૂરખ બનવા જાઓ? કોને કેવળ જ્ઞાન છે? કોને અવધિ જ્ઞાન છે? પ્રેડિક્શન. મારી લાઈફ કહું ને તો હું ખાલી આજનો દિવસ વર્તમાનમાં જીવવા વાળો છું. વાત પૂરી કરો યાર. કાલ કોણે દીઠી છે, કેવી આવવાની છે એ ખબર નથી. હમણાં એક કોટ લખીને આવ્યો, ભૂતકાળ આપણા હાથમાંથી સરકી ગયો, ભવિષ્યકાળ આપણા હાથમાં આવ્યો નથી.
તો ભૂતકાળને વાગોળી વાગોળીને દુઃખી શા માટે થવું અને ભવિષ્યની કલ્પનાઓ કરી કરીને દુઃખી શા માટે થવું? વર્તમાન જે મળ્યો છે એને મજેથી માણી લો, જીવી લો. આવતીકાલ આવવાની જ નથી એમ સમજીને એન્જોય કરી લો. એન્જોય એટલે તમારી મોજ મજા નથી કહેતો, પણ જેની પાસે એન્જોઈંગ કેપેસિટી છે એ તો એક મોરલાનો ટવકાર સાંભળે કે ચકલીની ચીચિયારીઓ પણ સાંભળે કે વાદળનો ગડગડાટ પણ સાંભળે કે કોયલનો એક ટવકાર પણ સાંભળે ને કે ફૂલની ખીલેલી એક પાંખડીને પણ જોએ ને તો આમ ખીલ ખિલાટ થઈ જાય કે શું આ સૃષ્ટિની કળા છે, શું આ નેચર છે, શું આ કુદરત દઈ રહી છે. આમ આફરીન પુકારી જવાય કે કેવા જાત જાતના સ્મોલ ઇન્સેક્ટ્સ પણ આપણી સામે છે. આપણને થાય કોણ ચિતરવા ગયું છે, કોણ બનાવવા ગયું છે. ચાહે મોરના પીછા હોય, ચાહે પતંગિયાના કલરો હોય, ચાહે સપ્તરંગી મેઘધનુષ્યના કલરો હોય, ચાહે આ જંગલ અને વનોની અંદર ખીલેલી વનરાજીઓ હોય, આ પણ બધું જ એન્જોયેબલ છે. પણ આ ઘોંઘાટિયા જીવનમાં છે ને આપણે બધું ભૂલી ગયા છે. આપણને માત્ર રૂપિયા, આના પૈસા, માન સન્માન, આના સિવાય કંઈ દેખાતું નથી. એન્જોઈંગ થિંગ હોય તો નેચરે આપેલી આ બધી પ્રેઝન્ટમાં માણવા જેવી આ ચીજ છે. ભૂતકાળને ભૂલે છે, ભવિષ્યની ચિંતા કરતો નથી, એ જ વ્યક્તિ માત્ર વર્તમાનને માણી શકે છે. અવર અનાદિની ચાલ નીત નીત તજીએ રે. ગમે તેટલું કરીએ પટેલ આપણે, પણ આપણું સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન એવું હોવું જોઈએ કે અંદરથી હું કેટલો સુધર્યો છું. બાળક હતા ત્યારે કેવા, બાળકને જુઓ તમે, છે ને પોતરો તમારો, કેવો ખિલખિલાટ, કેવો નિખાલસ, કેવો હસમુખો. નિખાલસ છે માટે આનંદી છે. મોટો થશે નિખાલસતા જશે, આનંદ જશે, બધા દોષોને બગાડાઓ આવશે, જીવનની મજા જતી રહેશે. નિખાલસતા આપણે ગુમાવી છે, નિર્દોષતા આપણે ગુમાવી છે જેમ મોટા થઈએ એમ, અને એના જ કારણે જિંદગીની જે મજા છે એ મજા પણ આપણે ગુમાવતા જઈએ. આયા ત્યારે બહુ સરસ મજાના ઓપન હતા, નિર્દોષ હતા, નિર્મળ હતા, નિખાલસ હતા. જેમ જેમ મોટા થતા ગયા એમ આ વસ્તુ આપણી પાસેથી છીનવાતી ગઈ. નેચરલ આનંદ છે કહેવાય એ આપણી પાસેથી બધો જતો રહ્યો. આપણે સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન દ્વારા આપણી જાતને જ પૂછવાનું છે કે આ અંદરના તારા કાળિયા કેટલા ઓછા થયા. સિદ્ધચક્રમાં આ જ વાત મહોપાધ્યાયજી કરે છે. અવર અનાદિની ચાલ, અનાદિકાળની ચાલ, ખાવું પીવું. હમણાં મને એક વિચાર આવ્યો સવારે 2 મિનિટમાં કહીને મૂકી દઉં છું. બધું કર્મના ઉદયથી થાય. તમને પાપ કરાવે છે એ પણ કર્મનો ઉદય, તમને હિંસા કરાવે છે એ પણ. આજે ખાટકીઓને ખાટ ખાટ કરે છે બિચારાના કર્મ. ત્યારે મને ભગવાનને મન કહેવાનું મન થઈ ગયું, ભગવાન મારા એવા કર્મના ઉદય ન કરતો કે મારે પાપો કરવા પડે. ભગવાન એવા કર્મના ઉદય મારે ન લાવતો કે મારે હિંસાઓ કરવી પડે અને ચીકણા કર્મ બાંધવા પડે. આ વાત સારી છે, ગમે એવી છે, પણ હું તમને કહું કે આપણે ભગવાનને એવી પ્રાર્થના કરી શકીએ ખરા કે ભગવાન મને સંસારના સારામાં સારા ભોગ સુખો તું ના આપતો. પાપ કરાવનાર કર્મ કરતા, હિંસા કરાવનાર કર્મ કરતા પણ ભોગ સુખ આપે એ કર્મનો ઉદય વધારે ખતરનાક છે. બોલો, આવું સમજાય ખરું આપણને? વિશેષ આવતીકાલે વિચાર કરશું.